સામાન્ય રીતે ભરૂચના AQI 135થી 150ની આસપાસ રહે છે, પરંતુ બોર્ડ પર અનેક ગણો વધુ ઝેરી સ્તર દર્શાવતા સ્થાનિકોમાં ભય અને આશંકા ફેલાઈ હતી. AQI 500નો સ્તર અત્યંત જીવલેણ ગણાય છે, જેમાં નાગરિકોને ઘર બહાર ઓછું નીકળવું અને આઉટડોર પ્રવૃત્તિઓમાં ટાળવાની સલાહ અપાઈ છે. નગરપાલિકા અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીને જાણ થતાં તાત્કાલિક તપાસ હાથ ધરાઈ હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે ડિસ્પ્લે યુનિટમાં ટેકનિકલ ખામી સર્જાતા ખોટા આંકડા દેખાઈ રહ્યા હતા. તંત્રએ AQI board સ્થાપનાર ખાનગી એજન્સીને તાત્કાલિક સમારકામ કરવાની સૂચના આપી છે. હાલમાં ભરૂચનો હકીકત AQI 135ની આસપાસમાં જ નોંધાઈ રહ્યો છે. આ ઘટનાને લઈને આગેવાનો દ્વારા તંત્ર ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે કે ગુણવત્તા ચકાસ્યા વગર ડિસ્પ્લે બોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર ધવલ કનોજિયાએ જીપીસીબી સહિતના અધિકારીઓ સામે રોષ ઠાલવ્યો હતો. AQI સ્તર હવાના પ્રદૂષણની ગુણવત્તા દર્શાવે છે. 0થી 50 સારી હવા સૂચવે છે, જ્યારે 50થી 51 મધ્યમ ગણાય છે. 101થી 200 ખરાબ, 201થી 300 ખૂબ ખરાબ, 301થી 400 ગંભીર અને 401થી 500 અત્યંત ઝેરી હવા દર્શાવે છે, જે ગંભીર આરોગ્ય જોખમ ઊભું કરે છે. AQI board હવામાંથી નાના કણોનો નમૂનો ખેંચી સેન્સર દ્વારા માપે છે. આ ડેટાને કોમ્પ્યુટર મોડ્યુલ વાંચીને રિયલ ટાઈમ AQI મૂલ્ય ડિસ્પ્લે બોર્ડ ઉપર બતાવે છે. આ ડેટા નેટવર્ક દ્વારા જીપીસીબી પોલ્યુશન બોર્ડના સર્વર સુધી પણ મોકલાય છે. ક્યારેક ટેકનિકલ ખામી, નેટવર્ક ઇસ્યુ અથવા સેન્સર બ્લોક થવાથી ખોટા આંકડા પણ દેખાઈ શકે છે.
ભરૂચમાં આજે કલેક્ટર ઓફિસની બહાર કેપી ગ્રુપ દ્વારા જે ડિજિટલ AQI board લગાવ્યું છે, એની અંદર 500 ની ઉપરનો AQI બતાવ્યો હતો. એને કારણે આખા ભરૂચમાં અત્યારે હાહાકાર થયેલો છે. AQI છે, એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે, એ 0 થી 50, વધારેમાં વધારે 100 હોવો જોઈએ, એની જગ્યાએ 500 બતાવે છે. જ્યારે મીડિયા જાગૃત થયો અને એક જાગૃત નાગરિકે એના વિડીયો વાયરલ કર્યા, તો આજે અમે જ્યારે મીડિયાને બાઇટ આપી રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે હાલ જે બોર્ડ ચાલતું હતું એ અત્યારે તરત જ તંત્રએ બંધ કરાવી દીધું છે. તો ખરેખર જો તંત્ર સાચું હોય તો એમને બોર્ડ બંધ કરાવવાની જગ્યાએ એને સુધારવું જોઈએ. બીજું કે જે AQI છે એ 100ની ઉપર ન હોવો જોઈએ. અહીંયા જે 500 AQI સવારે આવ્યો હતો અને અત્યારે અમે જ્યારે બાઇટ આપી રહ્યા હતા ત્યારે 300ની ઉપર હતો, 350ની ઉપર હતો. તો એના કારણે જે એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ ખરેખર હેઝાર્ડેડમાં ગણવામાં આવે છે. તો ભરૂચની જનતાને અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે જાગૃત થાય. આપણે જે શહેરમાં રહીએ છીએ એ શહેર ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં આવેલું છે અને એમાં આટલું બધું પોલ્યુશન હોય તે આપણા શ્વાસ પર અસર કરે છે અને એની અસર આપણા ફેફડાઓ પર પણ થાય છે. તો તંત્રને મારી નમ્ર વિનંતી છે કે જો આ બોર્ડ ખોટું હોય તો જીપીસીબીના બોર્ડ અહીંયા મૂકવામાં આવે, એમના મશીનો મૂકવામાં આવે. શહેરના વિવિધ વિસ્તારોમાં જીપીસીબીના AQI ના જે મશીનો છે એ મૂકી અને સાચા આંકડા પ્રજા સુધી મૂકવામાં આવે. અસ્તુ, ભારત માતા કી જય.
દિવાળીના સમયથી આજે ડિસ્પ્લે પર દેખાય છે, એમાં AQI 300થી ઉપર જઈ રહ્યો છે. દિવાળી પહેલાં 60થી 100ની વચ્ચે રહેતો હતો. આનો દિવાળી પર જે 50% વધારો થવામાં આવ્યો છે અને AQI જે બતાવે છે ખતરનાક બતાવે છે. આજે સવારે 517થી 523 બતાવતા હતા. આ AQI જો હોય તો ભારતના સૌથી પ્રદૂષિત શહેરમાં ભરૂચનો નંબર આવે એટલો ખતરનાક AQI બતાવી રહ્યા છે. તંત્ર જાગી અને આ મશીનમાં કોઈ ફોલ્ટ હોય કે સાચું હકીકત શું છે પ્રજા સમક્ષ લાવે એ અમારી માંગ છે.